અતિથિ દેવો ભવ, આચાર્ય દેવો ભવ, માતા તીર્થ, પિતા તીર્થ, તીર્થ જ્યેષ્ઠ બંધવા, વચને વચને ગુરુ તીર્થ ઓર તીર્થ અભ્યાગત. આ બધા તીર્થો છે. જગત જાય છે થાવરના તીર્થે અને સંત બતાવે છે જંગમનું તીર્થ. જંગમના તીર્થ જાઓ તો તમારો આ અર્થ સરશે, નહીતર કોઈ દિવસ અર્થ સરે એવો. હમણાં હમણાં કોઈ ગાતો હતો કે આ થાવરના તીર્થોમાં મારું તન નહીં ફરે, એવા કેવળ સંપ્રદાયના એક સંતે વાણી એ ગાયેલી છે. શું? કેવળ ચેલા ઉનકા જે એ મહિમા કેવળ સંપ્રદાયના મહાપુરુષ સુંદર મહિમા ગાયો. તો મને આ રત્ન ચિંતામણી જ્યાં તો માથો ન નમાવવાની જગ્યાએ નમાવવાનો ચોઈસ છે મહાપુરુષે. એવું તમે મસ્તક એકવાર નમાવો ને ફેર નમાવવું પડે નહીં. આ સસ્તું નથી તે આટલું બધું તમે ફાવે તો નમાઈ ન કોઈ. તુલસીદાસજી મહારાજ એક વખત ઉત્તર પ્રદેશમાંથી પોતે ગોકુળ મથુરામાં સાંજ પડી ને હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ રાધે કૃષ્ણ ગોવિંદ બોલો, હરે ગોપાળ બોલો, બસ આ મંદિરમાં ભગવાનની ધૂન કૃષ્ણ પરમાત્માની. તુલસીદાસજી મહારાજને એકદમ દુઃખ થયું કે મારા રોમ શું ભૂલ, કોઈ કોઈ એનું કોઈ નુકસાન કર્યું છે તો મારા રોમનું જ નામ આવતું નથી. મહાપુરુષે કીધું એ વાત એને ધ્યાનમાં રાખવાની. હરે જોજે જોજે પારખ પલટાય ના રે, આ વચન ગુરુનો લીધેલો ચુકાય ના રે, જોજે જોજે પારખ પલટાય ના રે, સતી બીજાના ગુણ કદી ગાય ના રે, માથે શેડો નાખવાથી સતી થાય ના રે, જોજે જોજે પારખ પલટાય ના રે. તુલસીદાસજી મહારાજની પારખ હતી. બીજા બધા કે હડો આ તો એ જ અવતાર છે, કે ભલે એ અવતાર હોય, હું તો મારા રામ સિવાય કોઈને માથો નમાવતો નમાયું એ નમ્યું છે. બીજે હવે બીજે કઈ જગ્યાએ ચો બે ચાર છે.
એક સંત ચરણમાં નમે, એક માતા પિતાના ચરણમાં, એક ગુરુના ચરણમાં, બીજે ક્યાં નમાવાનું? પરમાત્મા કોઈ એવી જગ્યા જ નથી કે જો પરમાત્મા ના હોઈ શકે, પણ એ પરમાત્માને જુઓ તો નહીં તો બીજોનો જેમ તેમ આ બીજો આ વ્યક્તિને જોઈને નમાવતા હોય તો બરાબર છે નહીં. આ વાત સત્સંગની મહિમા શું કહેવા માંગે છે? બધાને એમ કીધું, પછી પૂજારીએ કીધું અને બધાએ કે આ તો રામનો અવતાર છે, ભલે રામનો પણ મારું મસ્તક તો નહીં નમે. ધનુષ બાણ હાથમાં લે તો મારું મસ્તક નમે. તારે કિતની મુરલીધર, કેટલો બંશીધર આટલો, અને એક સંતે ત્યાં તુલસી મસ્તક જબ નમે ધનુષ બાણ લીયા હાથ, ધનુષ બાણ હાથમાં લીધું તારે તુલસીદાસજી મસ્તક નમાઈ. આ બધા આપણા એક છીએ, એક પરમાત્મા, પણ એવો એકનું સ્વરૂપ તો ધારણ કરો. વાતમાં શું કરો? વાત કોઈ દાડો મેળ આવે એવો માટે કરીને પરમાત્માના માટે માતા પિતાને તમે જઈને નમો. હવારો ચોય જતો નથી, બીજો આજે કી નહીં હેડે જાય. મહાન આવો તમારો પાવરફુલ will power પકડ હોવો જોઈએ તો બરાબર છે, નહીતર અખાજીએ એક સુંદર કીધું કે ભક્તિ કરે છે ને ભેદ ન જાણ્યો, ખાધું જગતનું એઠું. અખા એમ કહે છે આ તો બ્રહ્મ જ્ઞાન ના થયું, ગારમાં ગધાડું પેઠું. કોઈ આ જગતનું એઠું ખાવાથી કોઈ તમને કોઈ જ્ઞાન થાય એવું થોડું છે કે આપણે તો બધું આ બધું આવું તો કોઈ છે. મહાપુરુષ છે તમારો હંસનો ચારો તો મોતીનો છે બાપ. શું આવો આપણો પાવર હોવો જોઈએ, આપણું વર્તન હોવું જોઈએ. આટલી મોટી પોતાના પિતા હોમે આમ શમશેર લઈને ઉભો છે, પણ સતના માટે તો પ્રહલાદ પિતાના હોમો પણ ઉભો રહ્યો. એ પિતા પુત્રનું નાતું સતમાં આવતું. આવી જે તમારી પરિપક્વતા હોય એની આ મહિમા ચાલી. એટલે આજનો પ્રસંગ આપણે પ્રેમથી એકવાર કા આપણું મુખ પવિત્ર કરી દઈએ. જય બોલીએ, બોલીએ સદગુરુ મહારાજ.